ચાલો, આજે આપણે સાથે મળીને શાંતિ અને સમજણની એક સુંદર યાત્રા શરૂ કરીએ. અરે વાહ, ખૂબ જ સરસ પ્રશ્ન પૂછ્યો અને તારી વાત સાચી છે. ક્યારેક ક્યારેક સાચો રસ્તો કયો છે નક્કી કરવું બહુ જ અઘરું લાગે છે, નહીં? એવું લાગે જાણે આપણા મનની અંદર જ બે અલગ અલગ અવાજો ઝઘડી રહ્યા હોય. તને જાણીને નવાઈ લાગશે, પણ તારા જેવો જ એક સવાલ હજારો વર્ષો પહેલાં એક ખૂબ જ મોટા યોદ્ધાના મનમાં પણ આવ્યો હતો. અને એ સવાલના જવાબમાં જે જ્ઞાન મળ્યું ને, એ આજે પણ આપણને સૌને સાચો રસ્તો બતાવી શકે છે.
તો ચાલો, આપણે સીધા જ એક કથામાં જઈએ. કલ્પના કરો, એક મોટું યુદ્ધનું મેદાન છે અને બે વિશાળ સેનાઓ એકબીજાની સામે લડવા માટે તૈયાર ઊભી છે. આ છે શ્રીમદ ભગવદ્ ગીતાનો સૌથી પહેલો શ્લોક. આમાં એક રાજા પોતાના મંત્રીને કંઈક પૂછી રહ્યા છે. આપણે બસ ધ્યાનથી સાંભળવાનું છે, કારણ કે આ સાદા લાગતા શબ્દોમાં ખૂબ જ ઊંડો અર્થ છુપાયેલો છે. જુઓ, અહીં જે રાજા છે ધૃતરાષ્ટ્ર, એ જન્મથી જ અંધ છે અને એ જાણવા માંગે છે કે યુદ્ધના મેદાન પર શું ચાલી રહ્યું છે. પણ એમણે જે રીતે સવાલ પૂછ્યો એમાં કંઈક ખાસ વાત ધ્યાનમાં આવી. એમના આ પ્રશ્નમાં જ એમના મનની હાલત દેખાઈ જાય છે.
હવે જરા આ શ્લોકના શબ્દો પર ધ્યાન આપીએ. આ માત્ર જગ્યાના નામ નથી, પણ એની પાછળ બે અલગ અલગ વિચારો છુપાયેલા છે.
એક શબ્દ છે ધર્મક્ષેત્ર. એનો મતલબ છે એવી જગ્યા જ્યાં ધર્મનું, એટલે કે સત્ય અને સારાપણાનું રાજ હોવું જોઈએ. અને બીજો શબ્દ છે કુરુક્ષેત્ર, જે કર્મ અને સંઘર્ષની ભૂમિ છે. તો આનો સીધો અર્થ એ થયો કે આ લડાઈ ફક્ત જમીનના ટુકડા માટે નથી, પણ એનાથી ઘણી મોટી છે. આ તો ધર્મ અને અધર્મ વચ્ચેની લડાઈ છે. વાહ, તે બહુ જ બારીકાઈથી આ વાત પકડી. સાચી વાત છે, એ બધા એક જ પરિવારના હતા, ભાઈઓ હતા. પણ રાજાએ જે શબ્દો વાપર્યા ને, એમાં જ એક ભેદભાવ છુપાયેલો છે. અને સાચું કહું ને તો બધી સમસ્યાનું મૂળ જ ત્યાં છે. રાજાએ શબ્દ વાપર્યો મામકાહ, જેનો અર્થ થાય છે મારા, મારા પુત્રો. આ એક જ શબ્દ બતાવી દે છે કે રાજાનું મન કેટલા ઊંડા મોહમાં ડૂબેલું છે. આ મારા છે અને પેલા પારકા છે. આ મારું તારું કરવાનો જે મોહ છે ને, એ જ એમની આંખો પર પટ્ટી બાંધી દે છે અને એમને સાચું ખોટું જોવા જ નથી દેતો.
અને હવે સૌથી મજાની વાત. આજે હજારો વર્ષ જૂની લડાઈની આપણે વાત કરી રહ્યા છીએ, એ ખરેખર તો આપણી પોતાની જ વાર્તા છે. હા, આવું જ એક કુરુક્ષેત્ર, આવું જ એક યુદ્ધ રોજ આપણી અંદર પણ ચાલે છે.
આપણું જીવન, આપણું મન એ પણ એક કુરુક્ષેત્ર જેવું જ છે.
રોજ સવારે આપણે ઉઠીએ ત્યારથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણને સતત બે રસ્તાઓમાંથી કોઈ એક પસંદ કરવાનો હોય છે. જાણે બે વિચારોની સેનાઓ અંદર લડતી હોય. વિચાર કરી જો, જ્યારે હોમવર્ક કરવાનો કંટાળો આવે ત્યારે શું પસંદ કરવું? મહેનત કે પછી આળસ અને ટીવી? જ્યારે કોઈ દોસ્ત મુશ્કેલીમાં હોય ત્યારે તેની મદદ કરવા આગળ વધવું કે પછી મારે શું એમ વિચારીને ચાલ્યા જવું? સાચું બોલીને કદાચ તકલીફ પડે તો પણ સાચું બોલવું કે પછી એક નાનું જૂઠું બોલીને છટકી જવું? આ બધી નાની નાની લડાઈઓ જ આપણું આંતરિક યુદ્ધ છે. અને યાદ રાખજો, આપણે આમાં જે બાજુ પસંદ કરીએ છીએ ને એ જ આપણા આવનારા કાલને બનાવે છે. તો પેલો અંધ રાજા ધૃતરાષ્ટ્ર કોણ છે? એ આપણા મનની અંદર રહેલા એ અંધાપાનું પ્રતીક છે. જ્યારે આપણે પણ બસ મારું જ સાચું, મારા જ મિત્રો સારા, મને જ બધું મળવું જોઈએ, આવા મારું મારુંના મોહમાં ફસાઈ જઈએ છીએ, ત્યારે આપણી હાલત પણ પેલા રાજા જેવી જ થઈ જાય છે. આપણે સાચું ખોટું પારખી શકતા નથી. તો સવાલ એ છે કે આ અંદરના યુદ્ધમાં જીતવું કઈ રીતે? સાચો રસ્તો કઈ રીતે શોધવો? એનો જવાબ પણ ગીતાનો આ પહેલો શ્લોક જ આપણને આપે છે. એકદમ સરળ પણ બહુ જ શક્તિશાળી મંત્ર. આ વાતને હંમેશા માટે યાદ રાખી લો, જ્યાં મારું તારું કરવાનો મોહ છે ત્યાં અંધારું જ છે, અને જ્યાં ધર્મ છે, એટલે કે સાચો રસ્તો અને કર્તવ્ય છે, ત્યાં હંમેશા પ્રકાશ જ હોય છે. એટલે હવે પછી જ્યારે પણ મનમાં ગૂંચવણ થાય તો બસ પોતાની જાતને એક સવાલ પૂછજો: આ નિર્ણય હું મોહને કારણે લઈ રહ્યો છું કે પછી સાચા રસ્તા પર ચાલવા માટે? જવાબ તરત જ મનની અંદરથી મળી જશે.
તો ચાલો, આટલી નાની વાતચીતમાંથી આપણે શું શીખ્યા એ ફટાફટ જોઈ લઈએ. પહેલી વાત કે જ્ઞાનની શરૂઆત હંમેશા એક સાચા સવાલથી થાય છે, બરાબર ને? બીજી વાત કે આપણી સૌથી મોટી નબળાઈ છે મોહ, એટલે કે મારું તારું કરવાની આદત. આપણે એને ઓળખતા શીખ્યા. ત્રીજી અને સૌથી ખાસ વાત કે આપણને એ વિશ્વાસ મળ્યો કે ધર્મના ક્ષેત્રમાં, એટલે કે સત્યના રસ્તા પર, અન્યાય લાંબો સમય ટકી શકતો નથી. જીત તો હંમેશા સાચાની જ થાય છે. અને ચોથું, આ બધી વાતો આપણને સાચી રીતે જીવન જીવવાની દિશા બતાવે છે.
તો હવે આ સમજૂતીના અંતે એક સવાલ આપણી પોતાની જાત માટે છે. આજે મારા મનના આ કુરુક્ષેત્રમાં હું કઈ સેનાને મજબૂત કરીશ? ધર્મની સેનાને કે પછી મોહની સેનાને? આનો જવાબ બીજું કોઈ નહીં આપે. આનો જવાબ આપણે જાતે જ આપણા દરેક વિચાર અને દરેક કામથી આપવાનો છે. દરેક ક્ષણ આપણી પાસે એક તક છે સાચું પસંદ કરવાની.